તો મિત્રો, આખા ખેરાલુમાં સૌથી સસ્તા ફટાકડા લેવા હોય તો હિંગળાજ સ્ટોરના જ હો. આખા ખેરાલુમાં વર્ષોથી બૂમ પડાવતા એટલે કે હિંગળાજ ફટાકડા સ્ટોર. તો આજે આપણે આવી ગયા છીએ હિંગળાજ ફટાકડા સ્ટોરમાં. તો ચલો, તો હવે ફટાકડા લેવા વાળાને તો મોજ જ પડી જવાની છે હો, કારણ કે નવી નવી ક્વોલિટીના બધા જ ફટાકડા અહીં આવી ગયા છે. બધી જ ટાઈપના તમને અહીં ફટાકડા મળી રહેવાના છે. તમે જે માગશો એ ક્વોલિટી અહીં મળી રહેશે. જેમ કે સાદી કોઠી, કલર કોઠી, એપલ બોમ્બ છે, સુતળી બોમ્બ છે, સારી એવી ક્વોલિટીના લાલ ફટાકડા પણ અહીં ઉપલબ્ધ છે અને સાથે જ મિર્ચી બોમ્બ, સ્કાય શોટ, સ્પિનર. સ્પિનરમાં પણ તમને અનેક ક્વોલિટી મળી રહેવાની છે અને નવી નવી જાતના બધા જ ફટાકડા અહીં મળવાના છે. અને બીજી વસ્તુઓમાં પણ રોકેટથી લઈને સ્કાય શોટ, તારામંડળથી લઈને ડ્રોન ફટાકડા સુધી બધું જ અહીં ઉપલબ્ધ છે. અને વેરાયટીમાં તો વાત ના પૂછો, એટલા ફટાકડા અહીં તમને મળી રહેવાના છે. સ્પિનરથી લઈને બધી જ વસ્તુ તમને એકદમ વ્યાજબી ભાવે મળી રહેવાની છે. આખા ખેરાલુમાં ફરશો પણ તમને હિંગળાજ ફટાકડા સ્ટોર જેવું બીજું ક્યાંય નહીં મળે. મિત્રો, અમે તો ફટાકડા લઈ લીધા છે. જો તમારે પણ લેવા હોય તો જલ્દીથી વિઝિટ કરો હિંગળાજ ફટાકડા સ્ટોર. તો એડ્રેસની વાત કરીએ તો વનરાવન ચાર રસ્તા, જલારામ ફન પોઈન્ટની એકદમ સામે હિંગળાજ ફટાકડા સ્ટોર, ખેરાલુ. તો આવવાનું ચૂકતા નહીં હો.